આયા સપુરા માડી મઢવાડી મારી.
એ ભૂપતજી
હા થઈ આવો ને આવો હરખાઈ, કેમ છે?
આવરા. અને ભૂપતજી શું હતું, તમે ફોન કર્યો તો?
અહીંયા ફોન પે વાત થાય એવી નથી એટલે તમે રૂબરૂ બોલાયા.
રૂબરૂ શું કોઈ મરી જો કોઈ લોકાઈ જવાનું હે
અલ્યા ના ના, આજ તમને ખબર છે આપણા વામાં કોઈ નહીં આજ તો.
તારી? ના, શું કોઈ આપણને ફાયદો કોઈ ના હોય તો
અહીંયા ફાયદો વળી જબ્બર છે.
શેનો ફાયદો?
આજ આપણે ખાવાનું બનાવશે.
શું
આજ કોઈ નહીં મેલામાં આપણે
પાલતી કરવી હે?
હવે પાલટી પાલટી.
પાલતી તો શું કરશે પાલતી કો હેડો.
તો હું શું કહું છું, આપણે કોઈ ખારું સારું ખાવાનું બનાવો.
હે હારું, આપણે વિચારો, આજ તો અમે કોઈ છે નહીં.
હે હરખાજી, દાલ પાટી બનાવશે?
હે
દાલ પાટી,
યા દાલ પાટી ની દાલ બાટી મૂર્ખા,
અય દાલ બાટી.
એમાં તો આપણે પેલા બાટામાં બનાવવા પડે, હતરવીની દાલ ને હતરવીના મસાલા લાવવા પડે, એટલા કચરા કોણ કરે?
તો બીજું શું બનાવશે તમે? કોઈ બનાવો
પનીર પનીર હવે
પનીર? એ જેવું આવે પનીર વળી?
આ તમે પેલા ખેમના લગનમાં નતા તરબેડ તરબેડ વહેરતા?
અલ્યા એ તો દહીંનું હતું.
એ મૂર્ખા દહીં નતું, એ દૂધનું બને પનીર.
તારી એ દૂધમાંથી જ પનીર બને?
હવે
અલ્યા એ બધી વાત દવા દો ને, તમે ત્યાં લઈને આવતા રહો ને કિલો.
એ કિલોમાં તો 15 જણા જમી રહી.
હે આ જે તમારે લાવવું હોય લાવજો જો તમે ત્યાં.
હવે આપડી 2 જણા વસે તો બહી ગરમ સાલી રે.
હા હા, તો બીજા પાછા લાવજો પાછા.
સારું
સારું. મારું આજ તો પનીરનું ખાવાની જે મજા આવશે શાક. અરે એટલી ઘણા હું બોરે કઈ નાખું બધું.
હારું, શું આખા ગામમાં ફરીને આવ્યા પણ ચોય પનીર ના મળે. આ ખેમાન તો પૂછું પનીર પડ્યું હોય તો. એ છોટુ, એ ખેમાઈ છે જ્યાં? ખેમાઈ
હેમાઈ તો જ્યાંથી ક્ષેત્રમ
ખેતરમાં જ્યાં? અને આ શું ખાય તું?
બર્ગર.
એ મગર ખવાતો હશે આવું?
મગન ને બર્ગર બર્ગર.
ચાઈ બગર
મેં ફોન આ તો મેં ઓનલાઈન મગાવી છે.
લે, ઓનલાઈન કેવું આવે?
તમે ગમે તે મગાવવું હોય, મંચુરિયન, પિઝા, પછી દાળ બાટી, જે મગાવવું હોય બધું આવે ખાવાનું.
અને પછી બીડી પીતી આવે?
હા, લો ખાવું હોય તો ખો ખાઈ શું લાગે?
ના, એ તો માર પેલું હું પૂછીને આવું હે, એટલે અમે ઓનલાઈન તારકન ઓર્ડર કરાવવા આવો.
હા, હારું, આવી જાવ મારા.
હો સારું સારું.
હા,
શું એ ચેક તો કરવા દે થોડું.
ખો.
શું હે?
જબરે મારું છું અસર અસર.
ખોખાની જુ મેઠું લાગશે.
હોય લે ખા હવે તું.
હા.
જબર છે બગર બગર. અરે ભૂમત, આ ભૂમત, આપણે પનીરનો ઓર્ડર કેન્સલ.
હા, અરે લાયા પનીર. તા શેમ ચમ કેન્સલ?
કેન્સલ, આપણે પનીર નહીં ખાવાનું.
તા શું ખાવાનું હે તારા?
હા હા, આપણે પેલો છોટું ઓનલાઈનમાં બગર મગાવે છે.
તારે ઈ વળી કેવું આવે મગર?
મગર નહીં, બગર બગર.
બર્ગર.
હોય બર્ગર.
એને એ ઓનલાઈન કેવું આવે?
ઓનલાઈન શું છોટું મારો છો તો આમ સર્વર સર્વર ખાતો તો.
એવું?
હવે અને મને કાલે મુએ આખું ખાઈ જો આમ ઘડીકમાં ખબર એ ના પડી.
હા, ન્યા તો એકલો એકલો ખાઈ ગયો, મન ચખાડ્યું ના.
આપણે ઓનલાઈન છોટું કરીને જાય ને મગાવો ઓનલાઈન.
ઓનલાઈન ઈ વળી કેવું આવે ઓનલાઈન?
હવે જો આપણે ઘરે હાલવા આવે, ખેતરમાં હોય ખેતરમાં હાલવા આવે,
મારું બેટું આ જમાનો બદલાઈ ગયો છે.
બધું બદલાઈ ગયું. હેડો આપણે હેડો.
લે હડા તો છોટું પાસે.
મારું શું
આવ બધા બેહો બેહો, મોસમ બેહો.
બેહો બે સોચું આપણે તું એ હોય હે.
ઓવે.
હા.
અને આપણે હું શું કહું, અને ઓનલાઈનમાં આપણે જે વસ્તુ જોવે એ મળી રહે.
હા, બોલો. હા, મળી લે. અને હું પૈસા તો આવી એમાં પાછા હો.
એ છોટું તાર તું શું ખાતો હીરું એવું?
હું બર્ગર.
અલ્યા બગડેલું ખવાતું છે એવું વળી અત્યારે?
એવું નહીં, બર્ગર.
અલ્યા મગર ના ખવાય અત્યારે.
મગર નહીં, બગે બગે
તારે
બગે નહીં, બર્ગર બર્ગર ઓનલાઈન.
બર્ગર.
હા, ખાવાનું આવે.
હા, એ શું આવે એવું
ખાવાનું અસર
ખાવાનું?
હા, મોય ટોમેટું કોબી બધું ભરેલું હોય, શું મીઠું લાગે.
હવે તારે.
તો મકઈ જો કે મકઈ જો મારે ખાવું છે
હું લોકેશન નહીં જાય, તમારે ક્ષેત્રમાં લાવવું હોય ને તો બધું મળી લે એવું ઓનલાઈન પે.
અને એકી દાડે હાલવા આવે.
તો હાલ જ મકઈ ગયો.
હા, એક
હા હાલે જ
હા, ફોન લાયા તો?
ફોન મારું બેટું ઘરે પડ્યો રે મારે ફોન.
તો લેતા આવો, મારા ફાયલા ફોન નહીં. મેં તો મારા કાકાને વધી પેલું કરી દીધું.
હા, તો તમારા કાકા નોંધી કરી દો, અમે તમને પૈસા આલજો રોકડા.
એવું હો
સારું, આ પૈસા ક્યાં રાખજો.
હા, પૈસા આલજો આલજો કે અહીંયા પૈસા તમને પૈસા.
પૈસા હા જા લે.
સારું, તો બધું હું ઓનલાઈન તમારા ક્ષેત્રમાં લાવવાનું હોય ને?
હોવે હોવે
હા, ક્ષેત્રમાં હું ઓનલાઈન મેલાઈ જઈ એટલે ડાયરેક્ટ લોકેશન અહીંયા જ આવશે.
સારું.
હા.
હા
વરખાજી, આ જુઓક મારું બેટું દુનિયામાં અત્યારે શેષ ક્યાંય બેઠે ખાવાનું હલવા આવે.
હા, તો પાણીની પાઇપ ને બધી લાઈન જોઈ, પાણીની લાઈન ને પણ આ તો ઓનલાઈન કેવું આવે એ તો મને ખબર જ ના પડે કશું.
અત્યારે મેં તો પહેલી વાત આપણે તો હેડી હેડીના પગ કહી ગયા, પગને ટણીએ તોય ના પાડતા ના.
હા,
આ તો ઘેર બેઠે મારું ઓછું હાલવા આવે છે.
ઘરે ખેતરમાં બેહો તો ખેતરમાં હાલવા આવે.
લો હડો તાર આપણે હવે તો ખાવાનું જ છે આપણે.
હવે
મજા આવી જાય આપણે બેન.
ઓ ભૂપતજી,
ઓહો જેતપાન,
એટલે હું તમારા ઘરે જ આવતો હતો.
શેમ છે?
શાંતિ છે, પણ તમારે ઘેર આવતો તો.
ચમ અમાર ઘરે હતા ને શું છે વળી?
આપણે પેલા પિન્ટુજી દુકાને મુહૂર્ત છે, આજ નહીં આવતા તમે?
ના ના સરપંચ, તમે જઈ આવો.
એટલે આ ગોળ તોણા ને જમણવારો છે.
ના રે, આ તો ગોળ ધોણા જમણવારો અમારે નહીં કરવો, અમારે બર્ગર ખાવાના છે એટલે નહીં આપવું. ના ના સરપંચ, તમે જો, અમારે નહીં આપવું.
એટલે આયા હોત તો સારું રહે, આપણે કેવરાયું છે ને.
અમારે
ના ના, અમારે હાથીને જાતા હો ને મુહૂર્તમાં હાલજો, અમારે હાથીને 10 રૂપિયા જો.
વાત સાચી છે.
નહીં આવે એમ?
ના.
અમારે થોડું કોમ એ ઘરે આમ કહી દેજો પિન્ટુજીને તો હો.
એ તો હવે એમ જ કહેવાના છે ને તાર.
હા,
મારું બધું એક વાત ના સમજણી, આમ આપણા ગામમાં એકે કોઈનો અવસર કે કોઈ થોડુંક મુહૂર્ત હોય તો ટાળતા નહીં. આ જમણવાળાને કીધું ના પાડી છે ડાયરેક્ટ. મારા બેટાને એને કોઈક મગજમાં કોઈક બીજું લાગે છે, પણ જાવા જડો જે હોય.
મજા આવી ગઈ હો, મજા આવી.
અહીંયા આ જા તો.
ઓહો ભૂપતજી, કેમ હરખાજી?
હે
હા, ખેતરમાં
ચો હેડ્યા? ચમ શેતન હવે બધાને ઘરે આવવાનો ટાઈમ છે ને તમે ક્ષેત્રમાં હેડ્યા છો?
અમારો ખેતર અમે ગમે ત્યાં જો.
એ વાત તો હાચી.
પાલટી પાલટી
મગર મુજા તું આખો ખેલ બગાડે હજો ને બે બરગર ની ચાપે.
હોય અહીંયા પા તમારે પાડી છૂટી છે પાડી.
હું
પાડી કે પાર્ટી પાર્ટી કેમ કહેતા તમે? કોઈ સમજાણ્યું ના.
અહીંયા
એ પાડી ખેમાજીએ નતું કીધું?
હું સમાજીએ કીધું તું.
પાડી છૂટી કેમ અમારે?
હોવે.
હું
ઈ તો બચ્ચે પર એમ
હા તો
સારું ચાલ જો
પણ હું આવું હેડો ને,
ના ના, તમે જો.
ના, પણ આ ખેતરમાં એક મોસો હે ને પાહા આપણે થઈને તેને હમાહાની.
પણ લઈ જાઓ ને મન.
હોવે, પાછા જો તમે.
હું અને તડકાને તમે પાહા બીમાર પડી દો.
હા તને આ બુજો તાર. ઈ તો કોક દાડો પડે ઈ તો.
હવે જો કરે.
હારું તો આવજો.
હે ન્યા હાજી, પેલું ઓનલાઈન આવે તો ઇંગ્લિશમાં બોલે છે.
હા, એ તમારે કશું જોવાની બધું જ ને હું અભાલી લેવું.
અહીં આપણે પેલું શું મંગાય તું?
બગડ બગડ
બગર મગર
મગર નહીં બગડ એ જે હોય આપણે,
બર્ગર.
હા
હોવે,
જે હોય આપણે ખાવાથી કોમ.
ચીલે આનવા આવશે ઈ?
પછી ટાઈમમાં આપણે આજો લોકેશન નતું આવ્યું છે.
હોવે ની, આ પેપડા ન્યા છે.
હવે હવે એ ઓના ન્યાસે બેહા આપણી આપણી
હોવે, આટલે ભારો. How are you? Are you?
એ મને શું ભાઈ હારે તો યારો બાપે હે.
હે
કहाँ છો આપ ભાઈ? હે
અમે ગુજરાતના.
કहाँ કા?
કઈ હે એવું હે
હા પણ હું ગુજરાતી છું, ગુજરાતી બોલો.
એવું છે?
હોય કાકા તમે કોઈ મંગાવી દો
ચું
ઓ એ હવે તો ગુજરાત બોલ.
ચું ચું
બર્ગર. બર્ગર
ન્યા
તમે તો એ તો બીજા કાકા છે.
એ આપણે મગાવ્યું તું બગર.
હોય ની.
હવે અમે બગર મગાવ્યું તું.
અલ્યા મગનની બર્ગર બર્ગર.
હવે
હોય. How are you? Yeah, fine, manga.
એ કાકા હું ગુજરાતી છું પણ.
હે ખાપ ખા શું હોય એવું છે?
એ કાકા સમજાવવાનું
અહીંયા ખૂબ જ આપણે લે
જો
હા હા, મગર છે.
યા બર્ગર બર્ગર.
બરાબર.
મગન નહીં, બળકત કહેવાય.
એ તો આપણે ભેંસ નહીં હોય, દૂધનું હમું દૂધ ભેંસ મગાવો કોઈ આવ્યું.
હે હું થોડું કરો ભાઈ,
પાટણ, પાટણ,
किधर रहते हो?
પાટણ સિટીમાં.
कहाँ पाटन सिटी कहाँ पे आई?
What are you more problem?
હે
What did you wear?
એ કાકા, તને જરા હું ગુજરાતી છું.
Gujarati છે.
ગુજરાત યાર. હવે આપણે
એ મને તો ખબર નથી.
હું
હે, હું શું કીધું?
હે
મારે ઓનલાઈન ભેંસ મગાવી છે.
ભાઈ ઉભા રહો, ઉભા રહો.
બોલો કાકા, શું કામ હે?
કોમ હે તમારું થોડું. અમારે ને હમણાં 12 મહિનાથી દૂધનું નહીં, પછી ભે મગાવી ઓનલાઈન નાખો
હા એ કાકા, પેજ ના આવે ઓનલાઈનમાં, ખાવાની વસ્તુ આવે.
What is cow?
રાવ એ ના આવે, ગાય ના આવે ભાઈ.
Cow એવું હે?
હોવે
કાકો ના પાડી. સારું હે ને, પછી તો નાવશો.
પણ ભેંસ નહીં આવે એમ.
ના, ખાવાની વસ્તુ હતા, ખાવામાં પિઝા ને એવું મગાવતા આવે.
એવું તો ભૂભાઈજી આપણે રહ્યું ને
હોવે
હે
એટલે બધું વસ્તુ આવે ને એમાં,
હોવે, ખાવાનું પિઝા આવે, પછી મંચુરિયન આવે, એવું બધું આવે,
અને ખાવા સિવાય બીજી જે જોતી એ બધી વસ્તુ આવે, કપડાં ઊંધી.
બધું વસ્તુ આવે બિલકુલ. હોવે.
તો આપણે ભૂપત હું શું કહું, આપણે તારા છોકરો છે ને અમે નવરો રખડે અને ઓનલાઈન બાયડી મગાવી પડી.
હે, હું ઓનલાઈન હું હે ને તો છોટું પાસે જઈને કહું મને.
હું અહીંયા હા બધું મળે છે ઓનલાઈનમાં. એ ભૂભાઈ ખોયો ખોયો ભૂખ લાગી હે.
હું
હું
કાકા, ત્રણ દાડાના પૂછો તો ખાવા આલો કોક તો.
એ તા મોચી યાર, માર મોચી ની તા મોચી.
લે મગર મુઝા, તું તો ખાઈ પીને પાછી જો હે.
શું
અત્યારે આ તો બાપડું ઘરે બે બે દાડાનું નહીં ખાધું.
યા તારી લે ખાઈને હો, બધી ખાઈને.
અહીંયા એટલું શાસન તારે હે
બાપા ખાવા જો યાર, શોખ શાંતિ તમે ખાવા જો.
હું કા બીજું બાપડે આજે તું હું એ આપી દે.
હું એ
એ
ખાઈને હો, બધી ખાઈને
અહીંયા એટલું શાસન તારે
કાકા, થોડું કાલો, ત્રણ દાડાના પૂછો.
લે જા. કરે ઘર આ તમે હમુના બા દીધું આપણે બે ને
હું મારું છું બાપડે ત્યાં દાડાનો પૂછો છે મને કોક થાય છે.
ના. હું ઘરે કોક આવે ને તો એને ખવડાવીને મેલું, પૂછ્યું ના મેલે.
હું પૂછું ને મેં કઈ ગરીબને તો યાર સેવા કરવી સારી.
ખાઓ હા
ભગવાન સારું કરે, ભગવાન તમારી પ્રગતિ કરે.
હા, તમારું કેવું હું જો
બંગલામાં હશે, બંગલામાં.
બંગલા હાલ તો આ ઝૂંપડામાં છે. આ તો તમે કહો તમારા શબ્દ ફરી જાય વળી બંગલામાં હોય વળી. ભગવાન ભગવાન, મારું ઓછું ખરેખર ઓની જગ્યાએ મારું હું હોય તો મારું શું થોત? આવા દાડા આવી મારે. ભગવાન આવો વખો કોઈ ના હાલતો.
હવે ભૂપતજી બાપડે જો આ ઓસમ છે હું આ ત્રણ દાડા પૂછવા છો એટલે મને કોઈક હું આવે મારે બાપડે યા જુદા હે ખા અરે
ત્યાં ખાવા જો કે અહીંયા છોકરા
ખા ખા છોકરા, તું જાય ખા હો, તારે ખા તારે.
બધી ખરેખર
ખરેખર ભગવાન આ કેવડા છોકરાને દુખાડે જોવા છે.
એ તો અહીંયા શું કરવાનું કોણ? આપણે પણ આ તો એને ખબર એટલે એની મોટરી તો ઠરશે કે, એટલે આપણે તો નવું લાવશે, આમાં શું બીજું લાવશે?
હું નહીં મારું છું નવું ઓનલાઈન માં કઈ જાઓ.
હવે મગાઈએ હવે બધી. તારે બધા હવે ખાવું છે? નહીં ખાવું?
ધરાઈ ગયો, ધરાઈ ગયો.
તારે જો, અને તારે બીજું કોઈ જોતું હોય તો કહેજે હો.
હોવે
હે, આ પાણી પીન્યા છે, પેલા પડ્યું છે
હોવે હોવે પરા બે હે અમારે.
ખરેખર.
મારું છું હે બીજું હવે આપણે મગાવો છોટું કર ઓનલાઈન.
હલો હવે આપણે હલો શું બીજું મગાવો?
હેડો
હવે પૈસા નથી મારા પાસે.
પૈસા તો હું હાલ છું હે. હેડો
હેલો, અહીંયા તારે આ સીધા ચોથી બાપરે ગરીબ આપણે જાય ને જૂનું બીજું મગાવો તમે તારે.
એ હોવે બીજું આ છોટું
હા, ચમ આયા?
આપણે બીજો ઓર્ડર કરવો હે.
પેલું બર્ગર ને મેઠું લાગ્યું તો શું?
હું મારું છું જબરવામાં ઓઠે સ્વાતી ગયું હે.
હવે કહેતા નહીં કે આપણે ગરીબને ખવડાવે. હવે હવે કહીજો તમે તાર.
હું એ મેં તો જબરવામાં અમાર તો દાદા સડી હે.
હા હા, જેવું હશે તો ને મસ્ત.
હવે આપણે બીજો ઓનલાઈન ઓર્ડર કર કરો.
હવે પૈસા હવે બે
બે બે બે મંગાવો છે.
હવે બે
હા, તો હું ઓર્ડર કરી દઉં પૈસા.
પૈસા તો આપણે આ
હું આવી જોઈ તા પૈસા.
હારું, પૈસા આવી જાય, હું કરી દઉં ઓર્ડર.
હવે પણ પૈસે પૈસે કોણ કરે પૈસે.
હવે પૈસા મગાયું.
હવે એવું એલી કોઈ તો
ઓ એમ તો શીખું લાય મગાવું છો ચીચવાડ્યા કરતા.
હવે અને શું કીધું?
એ તો એમ કહેતો કે મસ્ત મગાવ એટલે જેવું મસ્ત લાગે.
ઓએ
હવે મારું છું.
એવું જ ને?
હવે હવે
ઓએ પાઉં છું એલી પર તો આવી જાવ તું ઘરે અમારે.
હા, સારું ભલે ક્ષેત્રમાં તો નહીં.
હા, ના ના,
ના ના, ફેર તમે ઘરે બેઠા મોસમો.
હા હા.
હવે પૈસો હજી કેમ ના આવ્યો?
હા જી ચમ ના આવ્યો? એકમાં તો કોઈ મેળ ના આવ્યો
હવે બાપડે પેલો ગરીબ આવે છે એને આલી લો. બગાડ બગાડ હજી.
ખરેખર. હેલીફેટ તો મેળ નહીં આવ્યો, પણ હેલીફેટ તો કોક એવું મગાય નહીં. શું કીધું પેલું છોટું એ?
હા, ટાઈસ બગર કોક કીધું તું ટાઈસ બગર
અહીંયા ટાઈટ નહીં, બીજું કોક હતું.
એ લઈ આવે પેલો
સ્પાઈસ સ્પાઈસ.
પાઈસ બર્ગર.
ઓવે ઓવે પાનું.
હવે અહીં મારો શું બાઇક નો અવાજ આવે રહ્યો?
ઓવે
અહીં મારો એ બીજો ભાઈ નહીં લ્યા.
અહીં આવ્યો, આવી ગયો, મજા આવી જાય છે.
હા આવ્યો તો આવ્યો આવ્યો. હા હા
Welcome to, welcome to.
પણ કાકા, અંદર ચો આવું બહાર આવો તમે, બોર્ડર મારેલી છે.
યાર આવો ને યાર, ઇધર છે, ઇધર છે, ઇધર ઇધર છે, ઇધર.
ઈધર સે ઇધર.
એ
હે મૂર્ખા સાહેબ, હે મૂર્ખા.
કાકા તમે પણ કેવું બોલ્યું છે?
और भाई आप दिन में कितनी कमाई कर लेते हो?
દિનને બધા પૈસા બહુ 500 રૂપિયા, 500 1000 રૂપિયા.
हैं?
How are you? કેમ છો? મજામાં છો?
હા, મજા મજા.
મને ના આવડે એવું. How are you? Welcome to my ઘેર.
હા ભાઈ, આ ધંધામાં મારે આવવું એ તમે નોકરીમાં સેટ કરી છો મને યાર.
જો હેડો તો લો આ તમારી વસ્તુ
આ શું છે?
તમે મગાવી દઈશ સ્પાઈસી.
સ્પાઈસી.
હોવે
પાછી નહીં, આપણે યાર બર્ગર મગાવ્યું તું પાછો.
આ ભાઈ મેં તને શું નહીં મંગાવી ગયો.
બર્ગર મગાવ્યું તું બર્ગર.
બર્ગર કાકા આલ્યું તો આ થી ફેર ઓર્ડર કરે તમે હીરું.
How are you? We are fine.
I am fine.
આવું ના હોય હાવ. આ સ્પાઈસી સ્પાઈસી બગર નહીં.
હોવે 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 હીરું હીરું.
હું આપણે સ્પાઈસી બગર.
હા, અરે ભાઈ, આપ કિધર સે હો?
એ કાકા કીધું ખરા પાટણ થી.
પાટણ છે, આખો જાય પાટણ થી શું કામ આવે હે?
What are do you? હું ચોથી છો તમે?
કાકા કીધું ખરા પાટણ થી.
પાટણજી.
હા
હવે મને લઈ જાઓ કોમાં.
એ તો કાકા લઈ કાકા તા મને બધા ઇંગ્લિશ આવડે પાછી. હું બોલે ને તો પપકી દાહો.
એવું ના ના, તમે જો મને મોરે
હોવે
એ ભાઈ, મુझको ले जाना इस धंधे पे.
હા इस धंधे पे what are you doing?
हाँ, અરે ભગત,
અને બિલની પડી તો ઈ તો આપણા કરતા હોશિયાર છે.
અંગ્રેજી ફાડવા માંડો છો યાર.
હું એ જવા દે ને યાર.
ગુજરાતી હરખી ના આવડે ની અંગ્રેજી ફાડશી.
હે હવે હું બેસીને આપણી ખાસે બેસીને
હા, બોલ
આ શું મગાવીશ પાછી?
ઓય પાશે હે ભૂભાઈ, ખરેખર પેલા ગરીબ ને આપણે ખવડાવીને મજા આવી હતી ખૂબ યાર.
હે મજા આવી યો.
મજા. શું
કોની
શીખો યાર હે, હા શીખો યાર,
આ પાછી હેલો.
શીખો યાર, પોણી પોણી
ઓમ ઓમ.
આમ આવું છું.
એટલે તો દોસ્તો આટલા દૂર ને આ કૂતરો અડકાઈ આવી છું.
ના ના, મગર મગર
હા, પાડું છું.
શું મગર?
મગર
મારે કૂતરું અડકાઈ પઈ ગયું.
મગર મગર.
પણ આ શેનો મગર શું છે?
આ મગર પાછી મગર.
એટલે પણ કરતા આવો છો, પણ કોક તો છે કે
પાણી પાણી
આપડે આ તો પોણી પોણી માગી રહ્યા છે ને.
પાણી
સરપંચ પાછી મગર પાછી મગર.
બર્ગર બર્ગર પાછે બર્ગર.
યા તો પેલું છે, બર્ગર છે.
આ પાછી મગર.
એટલે આ તો શીખવું આવે.
પોણી પોણી પોણી.
સરપંચ, આજુ આલો પેડા.
પેડા તો તમને નહીં મળે.
કેમ?
તો તમે હારા કોમમાં નતા આયા ને? આ શું કર્યું તમે સોનું સોનું?
આ વાની મગર નાસ્તો.
એટલે નાસ્તો પણ તમારે ખાવ તો હાસુ બોલું તો વહેલા.
યાર ભાઈ, આ વાની મને કીધું તું.
તમે ઓના બાજે રહેવા તો હારે તો તમને કોઈ દાડો ઊંચા નહીં આ બાજે. તો હારા કોમમાં જવા નહીં ગયા રે.
આ પેડા આલો છે.
ના, પેડા તો મારે હવે રોહિતના દુકાને હાલવાના છે.
શીખો શીખો આજુ હે.
ના ભાઈ, પેડા તમને નહીં મળે. તમે જો હારા કોમમાં આવ્યા હોત ને તો તમને હમણાં પેડા હું ખવડાવત.
પોણી
આ સરપંચ ને કા પોણે.
પોણી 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 પોણી. હે બસ હવે પોણી પોણી. મારું શું શીખું થાય છે?
અલ્યા, આજુ પોણે.
આયું પોણી.
આ હા, અમે તો દેડકું છે મારી જેલું.
આ માસે માસે હે.
હે લ્યા, આવું ચો મગાવ્યું તું જિંદગીમાં? બરોડા જાવ પણ આ બગર ના લાવું.
બર્ગર ના લાવવું.
પણ આજે બરોડા જાવું.
હવે
આ તે જ કે ચો આવું મગર મગાવ્યું તું.
ભૈયા, આ તો ઓનલાઈન છોટી હનો આવ્યો છો.
આ ઓનલાઈન ના લેવાય આવું.
હવે ઓનલાઈન તો ના લેવાય. હે, આપણે આવું બગર બગર ના ખાવાય.